નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી જીલ્લામાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે, જેથી નવસારી અને વિજલપોર શહેરમાં નાના મોટા અંદાજે 6000 જેટલા ગણરાયાની સ્થાપના કરાઈ છે, જેના પગલે નવસારી અને વિજલપોર શહેર સહિત સમગ્ર જિલ્લો બાપ્પાની ભક્તિમાં લીન થયો છે. નવસારી અને વિજલપોર શહેરમાં ગણેશ ઉત્સવના 3 મહિના અગાઉથી જ ગણેશ ઉત્સવની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. મંડળના આયોજકો 3 મહિના અગાઉ જ બાપ્પાની પ્રતિમા બનાવવાનો ઓર્ડર આપે છે અને મંડળના આયોજકો 3 મહિના અગાઉથી જ મંડપમાં કંઈ અલગ આકર્ષણનું કેન્દ્ર બને એવી તૈયારીઓમાં જોતરાઈ જાય છે. ત્યારે વિજલપોર ખાતે આવેલ ચંદનવન સોસાયટી ખાતે આવેલા યુવા ગણેશ મંડળના આયોજક અને ભક્તો દ્વારા આ વખતે ગણેશ ઉત્સવમાં જૂની ચીજવસ્તુઓ અને એન્ટિક વસ્તુમાંથી એક આર્ટ તૈયાર કરવાનું વિચાર્યું હતું. જો કે યુવા ગણેશ મંડળ દ્વારા પહેલા જૂની ચીજવસ્તુઓમાંથી સિંહની આકૃતિ તૈયાર કરવાના હતા. જો કે દેશમાં અને વિશ્વમાં સિંહ તરીકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાની છાપ છોડી છે, જેથી સમગ્ર વિશ્વમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકપ્રિય નેતા બની ગયા છે. ત્યારે યુવા ગણેશ મંડળે સિંહની જગ્યાએ જૂની ચીજવસ્તુમાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આકૃતિ તૈયાર કરી હતી, જે આકૃતિ બનાવવા માટે મંડળ દ્વારા સોસાયટીમાંથી 250 કિલો જેટલું વેસ્ટ અને એન્ટિક વસ્તુઓ ભેગી કરવામાં આવી હતી. શ્રી યુવા ગણેશ મંડળના નિકુંજભાઈ કુકડિયા શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
મારું નામ નિકુંજ રમણીકભાઈ કુકડિયા છે. અમારું મંડળનું નામ છે શ્રી યુવા ગણેશ મંડળ. અને સર્વપ્રથમ શરૂઆત અમે બાપાની જયથી બોલાવશું. ગણપતિ બાપ્પા! દર વખતની જેમ આ વર્ષે પણ 2024 ગણેશ મહોત્સવ ચંદનવનમાં એક નવો જ કોન્સેપ્ટ લઈને આવ્યા છે અમે, જેમાં આ જે આર્ટ તમને દેખાય છે, મોદી સાહેબનું જે આર્ટ, અમે બધી જ એન્ટિક વસ્તુઓ ભેગી કરીને એક આર્ટ બનાવ્યું છે, જેને સામેથી તમે હોલમાંથી જોશો એટલે તમને મોદી સાહેબનું આખું પિક્ચર દેખાશે. એને કહેવાય છે ઇલ્યુશન આર્ટ. ને એની એ જોતાં તમે જરાક આગળ જશો તો તમને દેખાશે ઇન્ફિનિટી મિરર, જેમાં તમે જોઈને અનુભવ કરશો કે તમે ખૂબ જ ઊંડી વાવ કે કૂવો કહે છે આપણે દેશી ભાષામાં, એમાં તમે અંદર ઉતરી ગયા હો એના જેવું તમને ફીલ થશે. અને ત્યારબાદ અંદર છે બાપાના એકદમ રમણીય દર્શન. ખંડેરમાં અમે મંદિર બનાવ્યું છે, બહુ ઐતિહાસિક મંદિર હોય એ ટાઈપનું તમને ફીલ થશે.
આજે મોદી સાહેબનો કોન્સેપ્ટ છે, કઈ રીતે તમારી પાસે આવ્યો?
મોદી સાહેબનો કોન્સેપ્ટ અમે લગભગ 6-7 મહિનાથી વિચાર કરતા હતા. એ કોન્સેપ્ટ હતો કે બધી વસ્તુઓ ભેગી કરીને એક ચિત્ર બની શકે, તો એના માટે અમે ઘણા બધા પ્રયત્નો કર્યા કે ઘણું બધું વિચાર્યું કે કયું પિક્ચર લઈએ, કયું પિક્ચર લઈએ. પછી અમને એવું લાગ્યું કે આ મોદી સાહેબે ખૂબ જ આપણા દેશ માટે ઘણું બધું કર્યું છે, ને એ બધું વિચારી વિચારી વિચારીને પછી અમને એક કોન્સેપ્ટ, પહેલાં અમે લાયન બનાવવાના હતા, તો પછી આપણે ઇન્ડિયાનો લાયન કોણ? તો પછી મોદી સાહેબ. તો અમે મોદી સાહેબને બનાવવાનો વિચાર કર્યો ને એક આખી પ્રતિકૃતિ તૈયાર કરી.
ત્યારબાદ આ આકૃતિ સાયન્ટિફિક રીતે દેખાય તે માટે તૈયારી કરીને 6 મહિનાના સમયગાળામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આકૃતિ તૈયાર કરી હતી, જેથી હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવમાં ચંદનવનના યુવા ગણેશ મંડળમાં બિરાજમાન બાપ્પા તેમજ સાયન્ટિફિક રીતે બનાવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આકૃતિ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો આ આકૃતિ નિહાળવા માટે આવી રહ્યા છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.